તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બેચરાજી માનું અપમાન કર્યું હતું, ત્યાર પછી દ્વારકાધીશનું પણ અપમાન કર્યું હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે કોલ રેકોર્ડિંગ મનસુખ રાઠોડનું સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો દોસ્તો, એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડ એવું બોલી રહ્યા છે કે મને કોઈ માતાજી કે કોઈ છોડાવવા નથી આવ્યું અને મારા વકીલે મને છોડાવ્યો છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મનસુખ રાઠોડને જેલમાં નાખવામાં આવ્યો હતો દોસ્તો, અને મનસુખ રાઠોડનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું. તો મનસુખ રાઠોડ એવું બોલી રહ્યા છે કે મને સીધો જેલમાં લઈ ગયા હતા અને જેલમાંથી મને બહાર કાઢ્યો છે, તો મને વકીલે કાઢ્યો છે, કોઈએ મને માતાજી કોઈએ મને બહાર કાઢ્યો નથી. ને હાલ એમ કહેવાય છે કે સીધો મને મઢે પણ નથી લઈ ગયા અને મેં કંઈ પણ શરીફળ પણ નથી વધી રહ્યું. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, મનસુખ રાઠોડનું એવું કહેવું છે કે હું કોઈ પણ માતાજીને કે કોઈ દેવી ભગવાનને કોઈ પણને હું માનતો નથી, માતાજીમાં તાકાત હોય તો મને સાડા ત્રણ દી ના થવા દે, એવું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બેચરાજી માનું મનસુખ રાઠોડે અપમાન કર્યું હતું, ત્યાર પછી દ્વારકાધીશનું પણ અપમાન કર્યું હતું, ત્યાર પછી એમ કહેવાય છે કે જેલમાં પણ લઈ જવામાં આવ્યા હતા. ત્યાર પછી કોલ રેકોર્ડિંગ એવું વાયરલ થઈ રહ્યું છે કે મનસુખ રાઠોડ એવું બોલી રહ્યા છે કે મને કોઈ પણ છોડાવ્યો નથી, કોઈ માતાજી પણ નથી આવ્યા અને હું મારા વકીલે મને છોડાવીને બહાર લાવ્યો છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે તબ તક જય હિન્દ, જય ભારત, બાય બાય.